નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચ સામાજિક સમરસતા મંચ દ્વારા ભગવદ્ ગીતાના સમર્થનમાં આવેદનપત્ર અપાયું. શાળાઓના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરાતા અમુક સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સામાજિક સમરસતા મંચ ભરૂચ વિભાગ દ્વારા મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવી શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધને વખોડવા સાથે તેને ચાલુ જ રાખવા અનુરોધ કર્યો છે. સામાજિક સમરસતા મંચ ભરૂચ વિભાગ દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. તેને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાની જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાનરૂપ લાગુ પડે છે. આ સાથે જ આવેદનપત્ર પાઠવવામાં કમલેશભાઈ રાવલ, ભરૂચ જિલ્લા વિભાગ સંયોજક ઉપરાંત કાર્યકરો તેમજ સાધુ સંતો અને વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક સમરસતા મંચ Gujarat, સામાન્ય રીતે સામાજિક સમરસતા મંચ Gujarat જે છે તે સમાજની અંદર નાના મોટા જે કંઈ દૂષણો છે અથવા તો જે ભેદભાવ છે એની સામે લડી રહ્યું છે, એનો વિરોધ કરી રહ્યું છે. અને એ દ્રષ્ટિએ સામાજિક સમરસતા મંચ સમાજની અંદર એકરૂપતા જળવાય એના માટે સારામાં સારું ઉદાહરણ તે આપણી ભારતની ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાની જે કર્મની સિદ્ધાંત ઉપર રચાયેલી છે, પ્રમાણિકતા છે, નિષ્ઠાના પાઠ આપણને ભણાવે છે, તો એના આધારિત અને એને Gujarat સરકારે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં લીધો છે, પ્રાથમિકથી લઈને માધ્યમિક શાળા સુધીના અભ્યાસક્રમમાં લીધેલું છે, એનો વિરોધ અમુક લોકો કરી રહ્યા છે. એ વિરોધ એમના વ્યક્તિગત સ્વાર્થ માટે અથવા તો રાજકીય કારણોસર કરી રહ્યા છે. પણ મૂળભૂત રીતે જોવા જઈએ તો આજનું બાળક આવતીકાલનો નાગરિક છે. એ દ્રષ્ટિએ જોવા જઈએ તો બાળપણથી જ જો બાળકોને નિષ્ઠા, પ્રમાણિકતા અને કર્તવ્યના પાઠ ભણાવવામાં આવે અથવા એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો આવતીકાલનો નાગરિક એક સક્ષમ અને પ્રમાણિક નાગરિક તરીકે આપણને મળી શકે, અને એ જો હોય તો પછી આપણી પાસે દેશ પણ એટલો મજબૂત બની શકે. એટલે જે લોકો વિરોધ કરી રહ્યા છે ભગવદ્ ગીતાના અભ્યાસક્રમનો, એને આપણે સખ્ત શબ્દમાં વખોડી કાઢીએ છીએ. Gujarat સરકારને સમર્થન આપીએ છીએ કે ભગવદ્ ગીતાના જે અભ્યાસક્રમમાં પાઠ લીધેલા છે તેને સંપૂર્ણપણે આગળ ચલાવવામાં આવે, કોઈપણ સંજોગોમાં એને પાછા ન લેવામાં આવે, અને એ રીતે દેશનું એક મોટું સારું કાર્ય થઈ રહ્યું છે એના સપોર્ટમાં અત્યારે સંત સમાજ છે આપણા ભરૂચનો, ભરૂચના સોલંકી સમાજ છે, પ્રજાપતિ સમાજ છે, આમ જોવા જઈએ તો ઘણા બધા સમાજ છે જેને આપણે અત્યારે નામ કદાચ ન લઈ શકીએ, પણ બહુ બધા લોકોએ આવીને આપણને સપોર્ટ કર્યો છે કે આ વસ્તુ ચાલુ જ રાખવી જોઈએ અને સરકારને સંપૂર્ણ સહકાર અને સહયોગ આપણે આપીએ છીએ અને સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આ જે સિલેબસની અંદર ભગવદ્ ગીતા પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મૂકવામાં આવી રહી છે અને ચાલી રહી છે, એને ચાલુ જ રાખવામાં આવે, કોઈ સંજોગોમાં દૂર કરવામાં ન આવે.